વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર રે તાર. તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? તું નહીં તારે તો બીજું કોણ તારશે? વેણા દરવાજો વાગે તારો, વેણા દરવાજો વાગે તારો, તારો.
પાવળીઓ, મહેમાનો, કલાકારો, અમૃતભાઈ, ચંદુભાઈ, રાજુભાઈ, ભુવાજી, ભૂરાભાઈ, સમાન મજામાં કકો રબારનો ગોગો જયેશભાઈ, ભૂરાભાઈ, કોક પર ભવની પુણ્ય હોય ને એ પૂન કર્યા હોય રાજુભાઈ, તાર દેવ મળે. પણ હદાય દેવને ચંદુ ભુવા ઝાડપવું હોય તો કે પૂનથી ઢોકળારો, પાપથી શેટા રહો તો જળવાય, નકે જળવાતું નથી. પાવળીઓ મહેમાનો, આજ તો ધનતેરસનો દાડો છે. માણસો કદાચ પેટીમાં ધન પડ્યું હોય ને ધનને કાઢીને પૂજા કરી રાજુ ભુવા, પણ આજ આ મેલડીના ભુવાએ જાતો જાત આ ભુવા ગણે તો ધન જ છે ગણે એના માટે. એકને ભુવો ગણે તો ભગવાન બરોબર હોય ભૂરાભાઈ, જેનું દુઃખ મટાડ્યું એના માટે તો ભગવાનથી અધિક હોય છે. એટલે આજે હો બહે ભુવાનું પૂજન કરી નાખ્યું. શું કહું છું? એટલે પૈસા તો આલેલા કદાચ નેઠી જાય છે, પણ આશીષ આલેલી અમૃત ભુવા કોદાળો નેઠતી નથી. આવું મારા કકો રબારીના ગોગાનું. પાવળીઓ મહેમાનો, કિશોરભાઈ, રાજુભાઈ, મારે અઢારે આલમના કકો રબારના ગોગાના રોમ રોમ છે કે પરભવની પુનઃ હોય ને પૈસા થવું ને મળે, ખીચામાં પડ્યા હોય પણ પાંચ રૂપિયા કાઢવા જોવે ને એની એ શક્તિ તો જોવે ને અમૃતભાઈ. જેમ ચંદુ ભુવાએ કીધું કે આ ધણીએ છત્રીસ લાખ રૂપિયા તો રમેલમાં વાપર્યા છે. જો ધાર્યો હોત તો એ બંગલો બનાવી, પણ એને એના મનથી એમ માન્યું કે મારી રમેલ છે એ બંગલા કરશે અધિક છે ને જગતમાં હું તો એવું કકો રબારીનો ગોગો ભાળું છું કે આટલા આટલામાં તો ભૂરાભાઈ કોઈ આટલી રમેલું કરી ભાળી નથી ચંદુ ભુવા, અને એવું નથી.